જય વલ્લા, જય માતાજી, જય રામાપીર. અમે અત્યારે આવીએ છીએ જાંબુસર. જાંબુસર ગામમાં આજે રામાપીરનો મંડપ છે. મારી સાથે છે કેશુભાઈ, તે જાંબુસરના રહેવાસી છે. કેશુભાઈ મેથાણીયા ભજની કલાકાર છે, લોક સાહિત્ય છે, હાસ્ય કલાકાર છે. બહુ સારા ભજન ગાય છે, દેશી કલાકાર છે. તેનું બહુ સારું અહીંયા યોગદાન આપ્યું આ મંડપમાં. 12 બીજના ભજન કેશુભાઈ અહીંયા કર્યા છે, બહુ સારા ભજન કર્યા છે. ચાલો હવે તમને મંડપના દર્શન કરાવું, જમવાની વ્યવસ્થા બતાવું અને બધું તમને બતાવું.
જરાક ઊંચા હાથ કરો.
આ શું? જય રામાપીર.
જય રામાપીર.
આ છે અમારો સ્ટોલ, વેલના સ્ટોર ભાવેશભાઈએ કર્યો છે, કમલીવાળા.
લીલા પીરા તારા ને જાફર કે પીરજી, લીલા પીરા તારા ને જાફર કે, લીલા ને જે પાટે પધારો જાણી, લીલા પીરા તારા ને જાફર કે, લીલા ને જે પાટે પધારો જાણી, લીલા પીરા તારા ને જાફર કે. બાર બીજના ધણીને સમરું, બાર બીજના ધણીને સમરું, સમરે વેલા આવો રે મારા રણુ જાના પીર રામદેવ, સમરે વેલા આવો રે મારા રણુ જાના રામદેવ.
જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. પીરની જય, જય પીરની જય, પીરની જય, જય પીરની જય. બોલો રામા પીરની.
થઈને પાંચે વર્ષના બાળ મારે જાવું અજમલને દરબાર. કૃષ્ણ પરમાત્મા 5 વર્ષના બાળકનું સ્વરૂપ ધરી અને આવ્યા અજમલને દ્વાર. કંકુના પગલા પડ્યા છે હો.
ત્યાં રામાપીરનો મંડપ સમસ્ત જાંબુસર ગામ સમસ્ત આયોજિત આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તો કેશુભાઈ પાસે આપણે થોડીક રામાપીર વિશે પૂછીએ.
હું જાંબુસર ગામનો, મારું નામ કેશુભાઈ મેથાણીયા. આ સમસ્ત કાર્યક્રમ કરવામાં આવ્યો અને અમારા મિત્ર જે બધા ગામ પરિવાર આજે બારે બીજું અમે ભજન કરું છું અને હું કરું નહીં, અમારા ગામમાં લગભગ બધા ભજન કરે, સેવા ભારું, સાથ સહકાર. પછીથી એટાણે મંડપ ખડો થયો ત્યાં સુધીમાં અમારા સેવકો બધા ગામના, પછી આજુબાજુ ગામના. જોઈ લ્યો મિત્રો, આને મંડપ કહેવાય એમ. કોઈ પંખી ફરકે નહીં, કોઈનું રૂવાડું ફરકે નહીં, એટલું માણા હાસુ. એ રામાપીરના સતને આધારે આમાં આપણે ઠેક ઠેકાણા તો જવાતું નથી, પણ એ રામાપીરે એવડું ધ્યાન રાખ્યું. આજે 24 કલાક તો અમે અખંડ આમાં ઉભે પડી ગયા છે. આજે અમારા મોહ હોજી ગયા જો, બે બે ત્રણ ત્રણ દી પાંચ પાંચ દીના ઉજાગરા. બહુ વહેમું છે. ન્યા રામો પીર છે મિત્ર. બાકી આપણે કઈ કઈ છે નહીં, પણ બધુંય છે અને એને આધારે આપણે બધા જીવીએ છીએ. અને 12 મહિનામાં એવી આ મહેનત કરીએ, સંતો ભક્તો આવેલા મહેમાનોને, માણસોને બધાને હાંસવા. અને કોઈ આમાં ખામી કાંઈ હોય તો અમને બધા માફ કરી દેજો. જય રામાપીર.
તો મિત્રો, આપણે કેશુભાઈ મેથાણીયા પાસે જાણ્યું તો સરસ મજાનું આયોજન આ સમસ્ત ગામ સમૂહ આ જાંબુસર ગામમાં રામાપીરનો મંડપ બહુ સારી રીતે ઉજવ્યા છે. અને મિત્રો, હાલ હાલ કલા યુગમાં આપણે કહીએ ભગવાન નથી, ભગવાન છે. હરેક માણસમાં ભગવાન છે. આ હાલ કલા કળી યુગમાં આપણે રામાપીરને માનીએ છીએ. અને જો મિત્રો, તમે આ આવડો મોટો સ્તંભ બે જણા દોરી ખેંચો તો ઓટોમેટિક ઉપર થઈ જશે. ત્યાં રામાપીર આવે છે.